શ્રી કૃષ્ણ. આપણે અહીંયા સારથી પ્રાકૃતિક મોલે છીએ, ત્યાં ઓર્ગેનિક શાકભાજી પણ તમને મળે છે. ટીંડોળા છે, બીટ છે, દૂધી છે, ટમેટા છે, જામફળ ઓર્ગેનિક મળશે. અને હજી અડધું શાકભાજી આવકમાં છે, હમણાં આવી જશે. તમામ પ્રકારનું શાકભાજી તમને અહીંથી મળી જશે. સો ટકા પ્રાકૃતિક રીતે જ પકવેલું છે. અને દર સોમવારે અને દર ગુરુવારે સમય સાંજના સાડા ચાર થી સાત વાગ્યા સુધી મળશે તમને. આ શું છે?
મચ્છર ભગાવવા
બત્તી, હા, અગરબત્તી છે મચ્છર ભગાવવા માટેની. અને આ બધા હેર ઓઇલ છે. આ બધું પ્રાકૃતિક રીતે જ બનેલું છે. સાબુ છે અલગ અલગ બધા. પછી આ ગુગળ છે અને આ નેત્રબિંદુ છે, આપણે આંખ માટે છે,
આ શું છે? હમ.
આંખના ટીપા ટૂંકમાં. અને આ અલવીરાનું જેલ છે.
એલોવેરા જેલ.
અને આ મધ પણ તમને અહીં મળી જશે. સારથી પ્રાકૃતિક મોલ છે દુકાનનું નામ. અને ઉપલેટામાં હમણાં વીસ દિવસથી શરૂઆત થઈ છે નવી. પછી તમામ પ્રકારના કુકીઝ આપને મળશે. રાગીના છે, જવારના છે, પછી ઔષધીય ગુલકંદ કેન્ડી છે. આવી વસ્તુ પણ તમને અહીંથી મળી જશે. પછી આ ગુલકંદ છે. આ ગુલકંદ ખાસ પ્રકારના ગુલાબ પણ પ્રાકૃતિક રીતે ઉગેલા છે. અને આ ગુલકંદમાં એને ખાંડનો ઉપયોગ નથી કર્યો, સાકર વાપરીને જ ગુલકંદ બનાવે છે, એટલે આરોગ્ય માટે પણ સારી છે. આ પણ તમને અહીંથી મળી જશે. અને છાસ મસાલા છે, કોઈ આપણે ફ્રૂટમાં નાખવાના મસાલા છે, એ તમામ પ્રકારના મસાલા પણ તમને પ્રાકૃતિક રીતે મળી જશે.
હા,
આ પાવડર છે, કોઈ બીટરૂટનો પાવડર છે, પછી હા લીફના પાવડર છે.
હાથલાનો હાથલાનો છે ને.
હા, એટલે આ તમારે હાથલા કોઈ પાવડર જોતો હોય તે પણ તમને અહીંથી મળી જશે. અત્યારે આપણે હાથલા ગોતવા જઈએ તો સિટીમાં તો મળતા જ નથી, એટલે આ પ્રકારનો ઉપયોગ તમે કરી શકો છો હાથલા માટે.
આટલા એટલે થોરના ડીંડલા, જે થોરની ઉપર જે ડીંડલા હોય ને, જે લોહીની ટકાવારી માટે વધારવા માટેનું જે ખાસ કહેવામાં આવતું હોય એ વસ્તુનું છે.
અને આ છે ઘઉંનો ભોગ. આમાં ખેડૂતનું નામ પણ લખેલું છે, એનું ખેતર ક્યાં છે, તેની તમામ પ્રકારની માહિતી તમને મળી જશે. તમારે કાંઈ પણ તપાસ કરવી હોય કે આ પ્રાકૃતિક છે કે નહીં, તો તમે આમાં નંબર આપેલા છે, ત્યાંથી ચોકસાઈથી તમે ખાતરી કરી શકો છો. તેવી રીતે આ જીરું છે, ચટણી છે, વિશ્વાસ ફાર્મની છે ચટણી. આ બધા ફાર્મના નામ તમે સાંભળ્યા જ હશે, એવા જ ફાર્મ છે બધા જાણીતા અને સો ટકા ગેરંટી વાળું છે બધું. આ કાચરી છે, કોથીમડા અત્યારે મળતા નથી સિટીમાં ક્યાંય, એટલે ગામડે હોય એને મળી રહે છે, પણ આ સિટીમાં અત્યારે નથી મળતું. એટલે કોઠીમડાની કાચરી છે, પછી મૂળાની કાચરી છે, અલગ અલગ ઘણી બધી કાચરી આમાં કરેલી છે. અહીંયા મૂળાની છે, કોઠીમડાની છે.
પછી જીરું છે પ્રાકૃતિક. પછી મગ તમને આ રીતે પેકિંગમાં મળી રહેશે અહીંયા.
બે ભાઈઓ.
એમાં ઉપર ભાવ લખેલા જ હશે અને ખેડૂતનું નામ પણ લખેલું હશે, કયા ફાર્મમાં બન્યું છે ત્યાં.
સંજય. નીકળી ગયો.
અને આ છે તેલ, તે પણ તમને અહીંયા સીંગતેલ મળી જશે. પછી આ ઘી છે આપણે ગૌપ્રસાદ ગીર ગૌશાળાનું, સ્પેશિયલ વૈદિક વલોણાથી કરેલું છે આ ઘી, એ પણ તમને અહીંયા મળી જશે. રાવ ઘીનું છે. આપણે આ કંઈક અલગ જ પ્રોડક્ટ છે. અત્યારે આપણે બજારમાં મોટા સિટી હોય ત્યાં નહીં મળે, કારણ કે આપણે જે છાણા ને હોય, ગાય હોય સિટીમાં તો જોવા મળે, નહીંતર ન મળે. તો એના માટે જેને અવેલેબલ નથી એના માટે આ પ્રોડક્ટ સારી છે કે ગોબર પાવડર, કે આપણે જ્યાં છાણનો ઉપયોગ કરવો હોય ત્યાં ડાયરેક્ટ આમાં પાણી નાખીએ એટલે છાણ તૈયાર થઈ જાય છે, એ પ્રોડક્ટ છે. અને આ છે દંતમંજન પાવડર, તે છાણાની ભસ્મમાંથી તૈયાર કરવામાં આવે છે. અને બીજું આપણે છે સાબુ છે. આપણે આ લીમડાનો સાબુ છે, નીમ તુલસીનો સાબુ છે, પછી એક આ કેસુડાનો સાબુ મળશે. અલગ અલગ ફ્લેવર છે બધાની. સાબુ બહુ સરસ આવે છે, અમે વાપર્યા છે એટલે હું કહું છું તમને. પછી એવી રીતના અલગ અલગ બધા સાબુ આવશે આમાં. અને એક આ ફેસ વોશ છે, સેફ્રોનનું, કેસરનું ફેસ વોશ છે. અને શેમ્પુ પણ તમને એ મળી જશે, ડુંગળીના તમામ પ્રકારના, બધા પ્રાકૃતિક રીતે જ બનાવેલા છે, તેની જ બધી પ્રોડક્ટ અહીંયા છે. આ છે ધૂપ સ્ટીક, તેના માટેનું આ સ્ટેન્ડ પણ તમને સાથે આવશે. અને આવી રીતના સળી આવશે, અને તમે પ્રગટાવી અને પછી કરશો એટલે સુગંધ પણ સરસ આવશે અને મચ્છર પણ ભાગશે. આ પણ પ્રાકૃતિક જ છે, તમને આમાં પણ મળી જશે પેકેટમાં અને ડબ્બીમાં પણ મળશે. આ એક ચટણી છે, વિશ્વાસ ફાર્મની છે, સો ટકા પ્રાકૃતિક રીતે મરચા વાવેલા છે અને પછી જ એમાંથી આ ચટણી બનાવેલી છે. અને આ છે મહેશભાઈ ગઢિયા, જે નારાયણના પરમ મિત્ર છે અને તે રાજપરા ગામ છે અને ત્યાંથી બસ એનું ફાર્મ ત્યાં જ છે, ત્યાં જ આ બનાવે છે. આ કેમિકલ પ્રોસેસ વગરની છે. આપણે ખાંડમાં જે પ્રોસેસ બધી કરવી પડે આમાં ન કરેલી હોય, ભૂરા સુગર. અને આ સુગરનો આપણે ખાંડની જગ્યાએ બધે ઉપયોગ કરી શકીએ છીએ.
Nine nine seven three seven five seven four five zero five.
આ એના મોબાઈલ નંબર છે. અને આ તમામ પ્રકારનું શાકભાજી તમને અહીંયા બજાર ભાવે જ મળી રહેશે, ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ આવે છે. એટલે તમે એમ ન વિચારતા કે પ્રાકૃતિક છે તો મોંઘું હશે, બધું જે બજાર ભાવે મળે છે તે જ ભાવે તમને અહીંયા મળે. આપણે અહીંયા સારથી પ્રાકૃતિક મોલમાં આવી રીતના સ્કેન કરવા માટે રાખેલું છે, એને તમે આમ સ્કેન કરશો એટલે તમે વોટ્સએપ ગ્રુપમાં એડ થઈ જશો અને તેની શું શું નવું આવ્યું તે તમામ માહિતી તમને એમાંથી મળી રહેશે. એટલે.